જીવણિયાના હાથમાં આવી ગયા ને તો મહી નાખશે.
એ ખેમા, દોડજે ના કે જીવણીઓ મને નહીં છોડે હો.
મને શું ખબર હતી? અરે આયો આયો
શું ખબર હતી જીવણીઓ હોય છે?
નહીં છોડવાના કેટલા જવા.
મેલવાનો નહીં જીવણિયા તને. જવું એટલે જા.
કુલડી જુદી કઈ નાખવાના.
બોલા.
ઉમર!
સોમા કાકા, જો જીવણિયાના હાથમાં આવી ગયા ને તો આજના મોહરા ભેગા થઈ જાઉં. દોડજો, હું તો
એ ખેમલા, ના કેનાલમાં નાખી દે હો.
વાત જ કરતા ના. મરી ગયો, મરી ગયો સોમા કાકા.
મત તો દોરાતુંય નહીં લે.
આ જીવણિયાની મુસવા ચૂંટી લેવાની છે. એટલા જાય એટલા જવા એટલા જા.
ભોળા! બોઢામાં જ મેલ, બોઢામાં.
ગમે તે થઈ જાય સોમા કાકા, આજે જીવણિયાના હાથમાં ના આવતા, નકર ગાભો કાઢી નાખશે આપણા બે જણાનો.
જીવણિયા તારો નખો જાય પાસો વર્ક પાસો વર.
મરી ગયો.
આજે તમને પટાઈ દેવા છે બે જણા.
ભર રાખો.
અરે બે જણા લોહી પીવો છે પાછા.
એ ગુડાર બોલ્યા.
બધા ગુડા બાજી નાખવાના છે.
ભોળા, જેટલા જવું હોય એટલા જાય. આજે સોલવાનો નહીં.
તું બોલા, તારા જોઈ નહીં જવાનું.
હા, મારે બહુ દોડવાનો હાથ.
ઓ સરપંચ,
ચાલ લાય. શેમ ઊભો નતો રહેતો કે? શેમ ઊભો નતો રહેતો?
એ ભોણા, મને આ હોપ ચડ્યું.
તને તો હજી અમુક ઓપ્શન છે.
એ ભોણા, આ દેખ ભોણા, એ ભોણા, મારો કોઈ વાંક નહીં
ભોળા, મેલ મેલ મેલ. મારી કુલડીઓ જુદી.
શેમ ઊભો નતો રહેતો કે?
સરપંચ. એ ભોણા, હું ઈવન મારવા દોડતો તો હવે તો મારું કેટલું ખોટું કર્યું છે.
ઊભો રહે, ઊભો રહે.
તું લાવજે
તારામાં બહુ બહુ ગરમી છે, તારામાં બહુ બહુ ગરમી
સરપંચ. પણ
હાલો,
છે.
સરપંચ, મારે ભૂલ થઈ જાય, મેં ગરમી કરી એ હું માફી માંગુ તમારા.
ગરમી શેમ કરે છે જીવન?
એ ભોણા, હું ગરમી કરતો હતો ને મારી વાત જુદી છે યાર.
તારી વાત તો અમે ઉદે જ છે.
સરપંચ, તમે કશું નહીં કર્યું.
ખબર નહીં પડતી. ઊભો ઊભો રહે.
એ ભોણા,
એક દારો સકરાને હળી કરી રહ્યા છે ના મોનો કાઢીશ તું
અને બીજો બીજાનો નામ આલે છે.
સરપંચ, તમે કશું નહીં કર્યું. આ પેલા બે
તો હું કહેતા ને મારો હમી ગરમી કરતો તો
કેતો તો કવા, કેતો તો કા.
કહેતો તો કરા કે
પણ ભોણા મને ખબર નથી, પણ આ તો હું હોભળી.
પકડાઈ ગયો એટલે પાછો ખબર નહીં.
એ ભોણા રવા દે કે લે યાર, વાગે છે.
કહેતો તો કરા.
એ
આગળ જો, આગળ
મે
સરપંચ માફ કર.
આગળ બે ઢેસણીને
તને બૈરામ કદિયારી મેલી હતી.
ભોણા, એ ભોણા રવા દે કે યાર.
તાર શેમ કહેતો તો કે
એ ભોણા ઓમો હા ને તમારો કોઈ વોક નહીં. પેલા બે જણા
તાર નોમ તો અમાર
અમારો વાક નહીં તો હું કા ગરમી કરતો તો?
નોમ તો અમારો હાલતો તો લે.
એ સરપંચ મારા મનથી તમે બધું કર્યું,
અમે કર્યું છે બધું.
પણ તમે નહીં કર્યું યાર.
પકડાઈ ગયા એટલે પછી અમે નહીં કર્યું.
એ સરપંચ માફ કરી દો મને યાર, તમારી ભૂલ નહીં.
માપ નહીં પણ એક આદી કુલરી વણી જુદી કઈ નાય.
એ ભોણા, એ ભોણા રવા દે કે યાર.
જેના નોમ શેમ હાલતો તો લે.
હું તો કઉ છું પણ પેલા વલ્લા લઈ લે, વલ્લા લઈ લે, વાનું બંધનીની મુસવા સૂંટી લેવાની છે.
ઓમ હેડ, ઓમ હેડ.
એ સરપંચ રવા દે કે મને જવા દે કે પેલા બે જણા મારા હાથ મહી નાખવા છે.
હળિયો કરી તોય બીજા જીવણ્યા મરી નહીં નાખવાના, તું મરી જે સરખો હેડ ન કમળો.
તને અમાર મહી નાખવાનો છે, શું ખબર છે?
તાણે એ નહીં મરી જાય, પેલો તું મરી જે.
એ સરપંચ,
તેદાર લાકડીઓ લઈને બધા હંગાતી સંગ કરીને સેવો પાછો લઈને આવ્યો તો મને ખબર છે.
એ સરપંચ પણ તમારો વક નહીં યાર, કહું છું તો
હાલો
પકડાઈ ગયો એટલે શો પોપટ જેવું બોલે છે.
એ સરપંચ હું તમને સાચું કહું છું યાર, તમારો વક નહીં.
ના, આખા ગામમાં જુઠ્ઠામાં જુઠ્ઠો હોય ને તો જીવણીઓ
એ સરપંચ યાર રવા દો કે યાર, મને જવા દો કે.
આજે જીવણ્યા તને ખબર પડશે. રોજ અમારો નોમ હાલતો હતો ને,
એ ભોળા,
રવા છે રીતના દે. તેદાર તો હુરાતન થાતું નતું.
એ સરપંચ હવે નહીં ગરમી કરવી યાર તમારું મમ્મી ભાઈ.
પાવર શેમ કરતો હતો કે
ના, તારામાં તો ફૂલ ગરમી છે.
પાવર શેમ કરતો હતો?
એ ભોળા, એ ભોળા, મારી ભૂલ થઈ જાય સરપંચ.
પણ આ બોડું નેચું ના માય.
એ સરપંચ, એ સરપંચ, સરપંચ રવા દો કે યાર, મહી નાખશો કહું.
પાઘડી બાગડી બધું ભૂઈ પડવું તો ઓમરાજ
તને તો મહિના છે તોય અમારી દાજ નહીં ઓલાવી.
એ સરપંચ ઓમો તમારો હક નહીં.
અલ્યા અમે નખરો કરતા નહીં અને તું વારા કરી અમારું નામ છે માલું છે.
એ સરપંચ અમુક
પેલા બેના લીધા
પણ કુલરી જુદી કઈ નાય.
એ ભોળા, એ ભોળા રવા દે કે એ ભોળા, ભોળા રવા દે કે યાર.
ફોડાના તારા ચાર કટકા કરવાના છે. એક નાખું દક્ષિણમાં, એક નાખું ઉત્તરમાં.
અમે રોવ કે ના રોવ, નાટક કરે નહીં.
મને ખબર છે, અરે ગોમડો ખરો ને એક નંબરનો રંગલો છે ને નાટક કરે છે.
આ તો અહીંથી આગો જઈ પાછો હમણાં હવા મંડ.
એ ભોળા હું સાચું કહું છું યાર, તમારો હક નહીં, પેલા બે નુગરાનો હક છે.
વોક નતો તો ભોણાને બૈરામ કદેડીઓ છે મેલી હતી.
શેમ મેલી હતી લે, શેમ મેલી હતી કે આજ કજારી હતી, બે મેલી હતી કે શેમ મેલી હતી?
એ ભોળા યાર શું કદાચ એ ભોળા નહીં મેલી કદાચ યાર.
નહીં મેલી. આ લાફા કરે મેલ્યા, લાફા કરે મેલ્યા હતા, લાફા કરે મેલ્યા.
ભોળા લાફા લે મેલ દે ભાઈ.
લાફા નહીં મેલવાના, આ ધોકા મેલવાના છે બેડામાં તને.
એ ભોળા ધોકા નહીં મેલવાના.
સાચું બોલ, આ નાટક શીખવાડે છે કોણ?
કોણ શીખવાડા કે
એ સરપંચ આ બધું નાટક ને પેલા બે જણા શીખવાડ્યું તું, પણ ઓમાં તમારો હક નહીં પાછો.
તે તારામાં સમજણ નહીં લ્યા, તારા બુદ્ધિ નહીં.
અમુક બુદ્ધિ આવી સરપંચ.
લોકોના વાદે શું ચરવાનું આવે છે?
એ સરપંચ મારે ભૂલ થઈ જાય ભાઈ.
લોક તો ઉપર કુવામાં નાખી દે. હે,
એ સરપંચ મારી ભૂલ થઈ જાય યાર, તમારો હક નહીં.
આખી જિંદગીમાં કેટલા વખત ભૂલ્યો કરી લ્યા.
તારી ભૂલના લીધે લ્યા મારા ગામમાં નામ હોય છે ખબર? હા,
અને દાડા કેટલો પાવર કરા મામા, આ લાફા મેલા તમે જોવા તો.
એ ભણા નહીં બોલો ભણા.
બોલે કદી બોલે, આ એકથી ધોકામણા શમશાન ભેગો થઈ જાય.
ભણા સરપંચ પૈસા બાપા કરું છું, મને જવા દો કે તમારો હક નહીં, ઓમાં તમારી ભૂલ છે.
અલે અમારો વોક નહીં તો વારા કરી મન છે ચોર બનાવવા તું આવી જાય છે.
અમુ મેં ચોર પકડી પાડ્યા છે, એ ચોર મારા હાથમાં આવે ને એટલે જ વાર છે.
તારું આમ તો કહેતો તો જીવણે તમે બે નખરો કરો છો રે શકરા.
એ ભણા તમે નખરો નહીં કર્યો, નખરો કરવા વાળા તો પેલા બે જણા છે, પણ હું તમને ઓળખી નાખ્યો અને તમારા ઉપર મેં નાખ્યું આ બધું.
એ રે બે જણ હતા તો ઈવાના ખભા પકડી તો શું પર લે.
પણ મને ખબર નથી સરપંચ, આ તો તમે વહણ પડ્યા ને એટલે હું કોઈ ઝાડમાં અંદર નતો, પેલા મોળો નતો તમારા હેઠા, એ ઉપર હતો.
હા જો આ નુગરો કોઈ ઓછો છે, મોવડા ઉપર
ઓવા
અરે નાટક પેલા કરી દીધા, નામ અમારું પડતું હતું
ચડી રહ્યો તો.
પણ એ ઉપર ચડ્યો ને એના ખેમલો સોમલો બે તમારા પાસે આવ્યા હતા.
તો તારી ઓછો નહીં બટેકો હું ફૂટી દઈ તી લે, ફૂટી દઈ તી.
પણ મને હું ખબર કે આ મારા હંગાતી રહીને મારા મને દગો કરે છે.
અત્યારે દુનિયામાં તને અરે જ ચાલે હલ્યા, કરી જાય બીજો ને ભોગવવું પડે બીજાને.
સાચી વાત છે સરપંચ. સરપંચ તમારે મને મહી નાખો તો મહી નાખો, કાપવો હોય તો કાપી નાખો, તમારે જે કરવું એ કરી નાખો. વાત કરો છો એ વાપરતા નહીં તમે મારી વાત.
હા, રોયા આગળ વાત કર, રોયા આગળ વાત કર.
હાર બધા હેરામ
તાણે એ વાત તો વાપરો મારી. હું એ મોઢા પર ચડી રહ્યો હતો ને તાણે ખેમલો સોમલો બે જણા એકણ આયા અને એવાય શું પ્લાન ગોઠવ્યો તો ખબર હે? આ બ્રેક ફેલ કરીને એ આઈવાય કરી, પછી મારા છકડાનું ટાયર ખોલી નાખ્યા બોલ્ટ ખબર એ આઈવાય કર્યું તું. અને પછી
આ બધું હોય કર્યું તો લે મન કેવા છે આવતો તો
આ તો યુવાનો પ્લાન હતો કે સરપંચ ને રહ્યા ને એના જેલમાં જાય જીવણિયાને મહી નાખીને, અને સોમલો રહ્યો ને એને મારા પૈસા ને બધું લઈ લે, સકડો ને બધું, અને ખેમલો રહ્યો ને એનો સરપંચ બની જાય.
જો પ્લાન જો,
વણા કા
પણ તારી શો ફૂટી ગઈ હતી. આમ તો ખભા દલીને ફરે છે લ્યા.
અરે ભણા પણ મને ખબર નથી આવું મારા હંગાત થાય છે.
તો ઓર રાખ તને પેલા પેલા
તને શરમ આપી જોવા જીવણિયા, યુવાના અંગાતે ફરતા
પણ આ તો હોભરીને ભણા એટલે પછી મને રવાનું ના.
જોયું. અમે રૂબરૂ વાપર્યું કે ના વાપર્યું?
અરે હોભર્યું એના બે જણા ઓવા,
શકરાના નાટક કોણ કરતું તું? ચમલો ખેમલો બે ને તો તાણે તારી શો ફૂટી જઈશ.
તારા પહાણ બહેન પોપટ જેવું બોલે છે ખબર નહીં, મેઠા જાનનો મૂળ કાઢે છે રે.
પણ મને આવી શું ખબર પડતી નહીં સરપંચ, હું તો ઈવાને વાદે છે અમુક ખબર પડી નુગરો તો નહીં છોડું, મહી નાખ્યા વગર નહીં મેલું.
તો જોવાનું રાજ જોવાનું,
આ તું મરી ગયો હોત વેલોય.
તું તો મરી ગયો હોત મરી ગયો, પણ અમર શેરી લેતો જોત, મળતો જોત ને મારતો જોત અમર શેરી. અને રાજગોમમાં એ બે જણ કરત.
આ યુવાનો પ્લાન જ એનો હતો. એનો ખેમલો કે ખબર હે કે સરપંચ જેલમાં જાય અને હું સરપંચ બનું, એવી વાતો કરતો હતો પાછો.
વણા કાવતરું તો જબરદસ્ત કર્યું લાગે છે. હા,
જો પ્લાન બનાવ્યો જો
પણ સક્સેસ થઈ ગયા.
આપ મરી જાય પણ લાકડી ના પગે એવું કામકાજ કર્યું છે ખેમાઈ હોય.
અમે સરપંચ ગમે તે કરી નિવારણ પોસરા તો કરવા જ પડશે.
તું નહીં કર્યું પણ અમે તો એવાના કટકા કરજો. આ તો હારું થયું, હાચું બોલી જો.
હેડજો.
સરપંચ ભૂલ થઈ જાય મારી,
અને જોવાનું રાજ ઓગ ગુના વગર કોકને ચોર બનાવે ને કશી કે દાઢીઓ પાડી નાખશે.
અમે કદી નહીં બોલું, કદી નહીં,
અમે જીવનના જિંદગીમાં જો એમનામ નામ લીધું ને
અમો બોલે ને તો મૂસો સુંટીના હાથમાં થયું.
નહીં બોલું સરપંચ, કદી
તો કુલડીઓ જુદી થઈ જાય.
વધારાની ગરમી હારી નહીં જીવણિયા.
ના ના, અમુક ખબર પડી ગરમી કરે એવું થાય.
કોક દારો નેકરી જહા ખરા, માથાનો મળશે એ દારો.
ના ના, અમુક નહીં કરું ગરમી.
હેડજો હેડજો હેડો ને.
કરી એવી તારી ગણત જ નહીં ને.
હેડો તો શિયા જતા
હા
હા
રહે ગમ મેલે કોઈ નાહી તો નહીં જાય કે.
સારું થયું બચી ગયો સરપંચ હાથમાં, નકા તો મહિના સારું થયું બધું કહી દીધું તે. ના હોય તો હોન બેહોન કોક તો કરવું પડશે.
જોયું ભણા, જોયું તારા મામાના પીઠ પાછળ જોજે એટલા ઘા થવા માંડ્યા છે, ષડયંત્ર રચોય છે. આ તો હારું થયું જીવણિયા પકડ્યો એટલે બોલી જો હાચું.
પણ આ જીવણીઓ જોક એને મહી નાખવા બેઠા છે તો આ નુગરો યુવાના
એને મહી નાખવા નહીં બેઠા, તારા મામાનું પત્તું કાપવા બેઠે છે પેલા બે જણ.
આ નુગરા શિખર શોથી પ્લાન બનાવી બનાવીને આવી જ હોય છે ને.
ભણા ચોમલાની દાઢીઓ પાડી નાખવી પડશે.
હાથમાં તો આવશી કે શિયા જતા રહે ગમ મેલીન.
ના ના, આજથી જ ગામમાં જવાનું ચાલુ કરવું પડશે. અને જો ભેગા થાય ને એ પડી જ જવાનું. બીક જો ભણા બીવાઈને પડ્યા રહો ને તો કોક દારો ખરો ને આપણા મોહણમ મોકલી દે બે જણે રે.
હારી ગોળી આ બેનું નક્કી નહીં, શિયા દાડા કાવતરું કરીને પટાઈ દઈએ.
એક નંબરના નાગ છે, નાગ કારા શિયા ટાઈમ ડંખ મારશે ને કોઈ ખબર નહીં પડે. પણ ખબર નહીં હોમય કે હું કોબડા જેવો છું.
તને ખબર નહીં બેવાને કીએ.
આ સોમલો ખેમલો બે મારા પહાડ રહીને મને જ ભરાવાની વાતો કરતા હતા, અને આરો સોમલો રહ્યો ને ઓછો નહીં પાછો બધું લેવા બેઠો છે મારું. પણ તું જો હોરાક, આ જીવાણી રહ્યો ને તને છોડા નહીં. અને પાછો મેં તો એ વાળા ઉપર કેટલો વિશ્વાસ રાખ્યો હતો, મેં કીધું અરે હારા માણસ છે, પણ આ તો ખરાબમાં એક ખરાબ માણસ છે. ઉપરથી સરપંચ જીવાનું ન માની અને ઉપરથી હું તો સરપંચ જીવન લડાઈ કરી, પણ નહીં છોડું સોમલા તણીએ અને ખેમલાને નહીં છોડું. હું તો હારા સમજી તમારા અંગાથી કરતો હતો.
આમ નહીં વાંધો નહીં.
ખરેખર શોમા કાકા બચી ગયા. નકા પેલો જીવણીયો ખરો ને પાડી ગયો. એ તો હારું થયું ખરા ટાઈમ પેલું ટ્રેક્ટર મળી ગયું એટલે.
મારા તો ખેમા કોઈ પેઢીઓ ભરાઈ જઈશ.
શોમા કાકા મને શું ખબર હતી કે જીવણિયાના બધી ખબર પડી જશે. હા, કાઢી નાખ્યો દોડાય દોડાઈને આપણો.
અને મને ખબર નથી, હું વળી બધી વાતો કહી દીધી ને તે ઉપર બધી વાતો હબરી ગયો.
એક કામ કરો, અમુક ખરું ને હાલ હમણાં અઠવાડિયું સુધી ગામમાં લમણો કરવો જ નહીં.
હા એ ખેમા જીવણીયા હાથમાં આવી ગયો ને તો ફોડો ફોડી કાઢો.
હા શોમા કાકા એવો કાયો થયેલો હતો, પણ મારી વાત તો સાંભળો.
મને ખબર છે રીહની. હા
હમણાં અઠવાડિયું સુધી ખરા ને ગામમાં લમણો કરવો જ નહીં, કશું જવું જ નહીં.
જો દી જીવણીયાનો ગુસ્સો ઠંડો ના પડે ને તો દી ગામમાં પગ નાખી દેવું.
શોમા કાકા ઓમાય આપણા ગામના માણસો ખરા ને કાયમથી દયાળુ છે, ઈવન બધી ખબર છે આપણે આવા ડખલા કેટલા બધા કર્યા.
ઘણા કર્યા માપ વગરના,
તો પછી એક વાર ડખલો કરીને અઠવાડિયે તાણ પછી ડખલો કરીને અઠવાડિયું સુધી ઘેર જવાનું નહીં, એટલે ઓટોમેટિક આપણને છોડી દી.
તોય હજી આ જીવીએ છીએ. ટાટા પડી જાય
હા, એટલે હું તો એવું કહું છું, હાલ લમણો ઘર હમો કરવો જ નહીં. અઠવાડિયા પછી જવું ને એટલે જીવણિયાવાનો બધો ને ગુસ્સો શાંતિથી ઉતરી જાય.
એટલી કરે અને એટલી ઘર જીવણિયાનું ના હોય તો સરપંચ પાડી દીધું તો સરપંચ
હા, એ તો ચોમા કાકા આપણું કોમ બારે બાર થઈ જ જવાનું છે.
બારે બાર થઈ જાય તો કોઈ ચિંતા જેવું નહીં.
મને નહીં લાગતું કે હું સરપંચ ખરા ને જીવણિયાને પાડી દી, કારણ કે બધું જોણી નહીં જો જીવણીઓ જે નાટક કર્યો તો એ કને કર્યો તો આપણે બે જણા કર્યો તો કાવતરો બધાય.
સમ આપણે કરે તો પણ મને ખબર કાર્યો મોરા ઉપર છે
સોમા કાકા ગામમાં જઈ અઠવાડિયા શેરી અને પછી શાંતિથી બેસી રોવાનું, એટલે રોશ્યું ને એટલે બધાને દયા આવશે ને એટલે ઓટોમેટિક આપણને છોડી દે.
કે મને માફ કરી દો બાપા.
અત્યાર સુધી આપણે ગામમાં કેટલા ડખલા કર્યા
આમાં હું તો 100 વખત ડખલા કર્યા છે ને બધા વખત છૂટી ગયો છું.
તો એ આપણા ગામના માણસોએ આપણને છોડી દીધા કે ના છોડી દીધા?
છોડી દીધા ને ભોળિયા છે આપણા ગોમના બધા.
બસ તાને એવું જ રાખવાનું. ખાલી અઠવાડિયા સુધી ખરા ને ગામમાં લમણો ના કરતા.
હા,
લેજો ફળો મારા ગાથી,
આમાં ગયા હું ચિંતા, મારે તો કોઈ ચિંતા જેવું.
આપણા બીજા શોય જવાનું એ નહીં ના ગણજીની કણ રાયપુર.
હા, રાયપુર ભેગા
હા, એ ઠંડા પાણી નહીં નાખશું પેલા કણ.
ફોર્મમાં.
હા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.